હવામાન વિભાગે આગામી 3 કલાક માટે જાહેર કર્યું છે નાવકાસ્ટ બુલેટિન. ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભારે, અતિ ભારે અને હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી છે. આજે સવારે 7 વાગ્યેથી આગામી 3 કલાક માટે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતના 3 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. બનાસકાંઠા સહિત સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારેથી ભારે વરસાદને લઈને આગાહી છે. તો બીજી તરફ મહેસાણા, પાટણ, ગાંધીનગર અને ખેડામાં ઓરેન્જ એલર્ટ છે. મહીસાગર, આણંદ, વડોદરા સહિત પંચમહાલ અને દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ છે. તો બીજી તરફ અમરેલી સહિત ગીર સોમનાથ, દીવ, દમણ સહિત ભરૂચ, છોટાઉદેપુર, નવસારી સહિતની જે જગ્યાઓ છે ત્યાં પણ વરસાદને લઈને આગાહી છે. નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દમણ સહિત દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ સહિત મોરબીમાં હળવા વરસાદની પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આજ મુદ્દે વધુ માહિતી સાથે સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, જે રીતે નાવકાસ્ટ બુલેટિન પણ જાહેર થયું છે, આગામી 3 કલાક રાજ્ય માટે ભારે છે, ભારેથી ભારે વરસાદની આગાહી, શું વધુ વિગત?
જી બિલકુલ લવલીન, વાત કરીએ તો અત્યારે હાલ સાર્વત્રિક વરસાદ જે છે તે શહેર સહિત રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. આજે પણ સાર્વત્રિક માહોલ જે છે તે વરસાદનો જોવા મળશે. સાથે સાથે કહી શકાય કે અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે પણ જાહેર કરવામાં આવે છે, જેનું મુખ્ય કારણ અત્યારે હાલ જે પ્રકારે રાજ્ય તરફ વરસાદી સિસ્ટમની વાત કરીએ તો ચાર ચાર જેટલી વરસાદી સિસ્ટમો જે છે તે સક્રિય જોવા મળી રહી છે અને તેના કારણે થઈને ન માત્ર અમદાવાદ પરંતુ રાજ્યના તમામ મોટાભાગના જે જિલ્લાઓ જે છે ત્યાં કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે, ભારેથી મધ્યમ વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. જેના પગલે હું દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અત્યારે હાલ અમદાવાદના આ દ્રશ્યો જે છે કે જ્યાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. સાથે સાથે કેટલાક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો જે છે તે પણ જોવા મળી રહ્યા છે. ગત મોડી રાતની વાત કરીએ તો તેમાં પણ ક્યાંક છૂટો છવાયો વરસાદ જે છે તે જોવા મળી રહ્યો હતો. સાથે આજે આપણે જો આપણે રાજ્યની વાત કરવામાં આવે તો આજે રાજ્યમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જે છે તે જારી કરવામાં આવ્યું છે અને તેની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જે છે તે જારી કરવામાં આવ્યું છે. સાથે ઓરેન્જ એલર્ટની આપણે વાત કરીએ તો એમાં પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે અમદાવાદ સહિતના અન્ય જિલ્લાઓની જો આપણે વાત કરીએ ત્યાં પણ યલો એલર્ટ સાથે વરસાદનું આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે મુખ્ય કારણ કહી શકાય કે જે પ્રકારે વરસાદી સિસ્ટમો એક્ટિવ થઈ છે, એક એક પછી એક એવી ચાર જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે. જો તેની વાત કરવામાં આવે તો લો પ્રેશર સિસ્ટમ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે સિસ્ટમ જે છે તે સક્રિય થઈ રહી છે. સાથે સાથે મોન્સૂન ટ્રફ જે છે તે પણ રાજ્ય તરફથી પસાર થતું હોવાથી આ પ્રકારની વરસાદની સંભાવનાઓ જે છે તે કરવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાકની જો આપણે રાજ્યની વાત કરવામાં આવે તો 24 કલાકમાં 191 તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે અને તેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં 6.3 ઇંચ જેટલો વરસાદ જે છે તે ખાબક્યો છે. સાથે સાથે મહત્વનું એ પણ કહી શકાય કે જ્યારે પણ રાજ્યમાં અતિ ભારે વરસાદ વરસવાનો હોય ત્યારે હવામાન વિભાગ તરફથી નાવકાશ જે છે તે જાહેર કરવામાં આવતું હોય છે. તેની જો આપણે વાત કરીએ તો રાજ્યમાં અતિ ભારે, ભારે અને હળવાથી મધ્યમ વરસાદની આજે સવારે સવારે 7 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધીમાં હવામાન વિભાગે નાવકાશ જાહેર કર્યું હતું. તેની વાત કરવામાં આવે તો રેડ એલર્ટ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે સિવાયની વાત કરીએ તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, જામનગર, દેવભૂમિ દ્વારકા સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. અને તે સિવાયની વાત કરીએ તો અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, મોરબી સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં યલો એલર્ટ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી હતી. એટલે કે લવલીન, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, એક પછી એક સિસ્ટમો સક્રિય થઈ છે અને તેના કારણે થઈને હવામાન વિભાગ જે છે તે પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યો છે. જ્યારે પણ રાજ્યમાં 3 કલાકમાં ભારેથી ભારે વરસાદ વરસવાનો હોય ત્યારે નાવકાશ જાહેર કરતા હોય છે, જેમાં અલગ અલગ પ્રકારના એલર્ટ આપવામાં આવે છે.
જી
કયા જિલ્લામાં કઈ રીતનો વરસાદ વરસશે તેની સંભાવના જે છે તે પણ તે નાવકાશ બુલેટિનમાં જાહેર કરવામાં આવે છે. એટલે કે આજે પણ શહેર સહિત રાજ્યભરના તમામ જિલ્લાઓમાં જે છે તે સાર્વત્રિક વરસાદી માહોલ જે છે તે જોવા મળશે. જી લવલીન.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં આજે વરસાદી માહોલ જામી શકે છે. નાવકાસ્ટ બુલેટિન જાહેર કરાઈને ત્યારબાદ અલર્ટ પણ જાહેર કર્યું છે.